તો એમાં કીર્તિ પટેલે એવું કીધું હતું કે સોમા કાકાને કાઢી મૂક્યા એમ.
નહીં નહીં નહીં,
હા હા,
મારી વાત તમે સાંભળો. મારી ઉંમર અત્યારે સેવન્ટી ટુ યર્સ છે, બોતેર વર્ષ, બરોબર?
બરોબર કાકા.
અને એની કાયદા નથી.
તમે
મેં સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી. મને સાંભળવામાં બહુ તકલીફ થઈ ગઈ છે લાલભાઈ.
બરોબર બરોબર કાકા,
અને એથી વધારે હું જ્યારે નાનો હતો ને, અમારે ગામમાં ઓલી આંબલી હતી તે કાચરા પાડવા ગયો હતો, તે કઈડમાં લાગ્યું હતું. એ અત્યારે મને કઈડ દુખે, સમજ્યા? એટલે હું કલાક કે દોઢ કલાક બેસી ન શકું.
બરોબર બરોબર
મને નીતિન જાનીએ કાઢેલ નથી. મેં સ્વૈચ્છિકતા નિવૃત્તિ કીધું કે ભાઈ હવે મારાથી કામ થાય નહીં, પ્લસ લાંબો રૂટ ન ખેંચી શકું અને સાંભળતો હાવ નથી એમ, બરોબર?
બરોબર બરોબર
એટલે એ વાત છે ને પાયા વિહોણી છે.
બરોબર બરોબર.
હા
એટલે એ રીતના એને મને કીધું હતું કે મને કે કીર્તિ પટેલ એવું કીધું હતું કે ભાઈ કે બધું કે મારી પાસે પુરાવા છે કે સોમા કાકાને કે પગાર નથી આપ્યો, એને કાઢી મૂક્યા, કઈ પૈસા નથી આપ્યા.
હા, ના ના, ખોટી વાત છે. જ્યારે કોરોના વાવાઝોડું હતું ત્યારે મને એની સાથમાં લીધો. એ સિવાય મારી સાંભળતો નહોતો, તે અમે ભાગસી હતા ત્યાંથી ફોર વ્હીલ લઈને મને અમરેલી દવાખાને બતાવવા લઈ જતા.
હમ
એ સિવાય મારા છોકરાને ત્યાં શ્રીમંત હતો ત્યારે પગાર તો ત્યાં રહ્યો લાલભાઈ, પણ પચાસ હજાર રૂપિયા મને આપેલા છે.
બરોબર. હા હા, હે
હા, પગાર સિવાયના. એ સિવાયમાં અટાણે મારી એજ આથમતા સુરત જેવી છે.
બરોબર
એ લોકો મને ફોરેન ચારથી પાંચ વખત લઈ ગયા, બધોય ખર્ચો એ.
બરોબર
અને મારી ઘેરે જ્યારે કોરોનામાં મહામારી હતી ને,
બરોબર સોમા કાકા,
એટલે મારા ભેરા જે બે ચાર જણા સ્ટાફ હતા ને, એની ઘેરે પંદર પંદર વીસ વીસ હજારના અનાજ કરિયાણું ટોટલી મહિના દીનો સામાન એ નીતિન જાની નાખી દેતો.
વાહ ભાઈ બરોબર. અમુક તમારા અમુક એવી રીતના વાવડ મળ્યા હતા. કીર્તિ પટેલે મને કીધું હતું કે ભાઈ આવી રીતના છે કે સોમા કાકાનું ને એનું એના ભેગા કે દુબઈ તમને બે ત્રણ ચાર વાર લઈ ગયા હતા ને.
હા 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 હા.
હા, એટલે એને મને ન્યા લગ્નનું કીધું હતું કે એના ભેગા સોમા કાકા હોય ને કે એનો આવી રીતના એ કે કાઢી મૂક્યા ને એને કઈક પગાર નથી આપ્યો ને બધું એ છે.
ના નહીં નહીં, મારો પગાર હતો ને એથી મને ત્રણ ગણું થી ચાર ગણું બેનિફિટ આપેલું છે, બોલો.
હા બરોબર છે કાકા.
અને હજી અઠવાડિયે પંદર દિવસે ફોન આવે કે કાકા કેમ છે, કાંઈ કામકાજ હોય. મારા હગા દીકરા મને નથી પૂછતા ને એટલું એ પૂછે છે. મારે કે એ નહીં, પણ અમારા સ્ટાફના કોઈ પણ માણસ આવ્યો હોય, મારી પાસે ખાલી દેશી તમાચો મોબાઈલ હતો તો એની મને ચૌદ હજારનો મોબાઈલ લઈ દીધો હતો આજે સાડા ત્રણ વર્ષ પહેલા.
હા સો ટકા જોઈ જોઈ બરોબર છે કાકા.
બરોબર.
સાચી વાત છે કાકા.
હું વોચમેનમાં હતો તો એ આઠ આઠ હજાર મને પગાર આપતા, એ પંદર પંદર વીસ વીસ હજાર રૂપિયા મને દર મહિને આપતા. પાછા બીજું કાંઈ પણ સારું હાંસું હોય એટલે વીસ હજાર પંદર હજાર દસ હજાર મારે ક્યારે જરૂર પડશે આ કોરોનામાં, તો એને કોઈ દી એમ નથી કીધું કાકા તમારા પૈસા બાકી છે, એ સિવાય એ પગાર દઈ દેતા. અને મને તો એને જેટલે મેં નોકરી કરીને એથી ચાર ગણું વધારે આપ્યું.
જય જય.
બોલો
હા હા બરોબર છે કાકા.
બોલો બીજું.
બસ કાકા બસ, આજ જાણવું હતું મારે.
હા, અને ગમે ત્યારે કાંઈ એવું હોય તો તમે તમારે મારા બાબતનું કોઈ પણ એમ કહેતું હોય કે આ નીતિન જાનિયાને પગાર નથી આપ્યો ને હેરાન કર્યા, તો એ વાત ખોટી છે.
કઈ કઈ વાત.
મને ડૉક્ટરી સર્ટિફિકેટ સંભળાતું નહીં નથી. અમરેલી ત્રણથી ચાર વખત તો પોતાની ફોર વ્હીલ લઈને નિદાન નહીં કરાવી.
બરોબર.
મારી પાસે રિપોર્ટ છે. મારે સાંભળવાની તકલીફ થઈ ગઈ ને કળનો દુખાવો થઈ ગયો ને એટલે મને એને નથી મને કીધું.
હા બરોબર.
મેં કીધું કે નીતિનભાઈ હવે મારાથી કામ ન થાય, સંભળાય નહીં, એટલે હું સ્વેચ્છાથી નિવૃત્તિ.
સો ટકા
મારા છોકરાએ કીધું કે બાપા હવે તમે અહીંયા રહ્યો ઘરે એમ.
સો સો ટકાની વાત છે કાકા.
બોલો બીજું.
બસ કાકા બસ.
ચાલો ચાલો.
હાલો.
હા હા.
હા હા ભાઈ.
લાલાભાઈ, હું છોકરો તો
હા હા ભાઈ, શું નામ તમારું?
નિરલ.
નીરવભાઈ. બોલો બોલો મારા ભાઈ.
હવે જે આ તમે અફવા, આપણે તમે સોરી ભાઈ, જે અફવા ઉડે છે ને પગાર નથી દીધેલો,
હા હા હા
પગારથી પ્લસ આવેલું છે અમને,
હા બરોબર છે ભાઈ.
એવું નથી.
હા
અને હજી લગીનમાં કપડાં લત્તાથી માંડીને ઘરની રાશન કીટ બધું મળેલું છે.
હા હા
એટલે કોઈ પણ કહેતું હોય પગાર નથી મળેલું તો એને રૂબરૂ આપણે કોન્ટેક્ટ કરીને ઘરે જઈને અમે કહી શકીએ છીએ કે પગાર આપેલો છે, એના સિવાયનું પણ આપેલું છે.
હા બરોબર છે ભાઈ.
પપ્પાએ અમે સ્વેચ્છાએ મૂકેલી ઉંમર અને ના સાંભળવાના કારણે.
હા.
હા બરોબર છે ભાઈ.
હ
હા સો ટકા. આમાં શું છે કે ભાઈ આ બધા વાતો કરતા એટલે જ મારે આ સોમા કાકાનો અત્યારે સંપર્ક કરવો પડ્યો, સમજાણું? બીજા મેરેથી નંબર લઈને.
હવે એમાં લાલાભાઈ એવું છે,
હા હા
જંગલમાંથી હાથી નીકળીને ગામમાં આવે ને
સો ટકા. હા સાચી વાત છે ભાઈ, સાચી વાત છે.
એટલે કૂતરા ભસે. જંગલના કૂતરાને ખબર જ છે કે આને ન ભસાય.
ભસે ભસે ભાઈ ભસે. હા સો ટકાની વાત છે ભાઈ, સો ટકા સાચી વાત છે તમારી, મુદ્દાની વાત કરી.
હા હા એટલે હા, કેમ કે આ માણસને શું છે કે એની વાહે બીજાને ક્રેડિટ લેવાનું કરે છે.
હા હા સો ટકાની વાત છે ભાઈ.
બાકી બિંદાસ ગમે તે પપ્પાનો કોન્ટેક્ટ કરવાનો, કોઈ પણ એમ કે પગાર નથી આપેલો એટલે અમે ખુદ એની ઘરે જઈને કાં પર્સનલ આપણી ઘરે આવીને વાત કરી ને લાઈવમાં આપણે કહી શકશું કે ભાઈ પગાર આપેલો છે ને એ સિવાયનું અમારું ધ્યાન પણ હાજી રાખે છે.
હા બરોબર. હા હા બરોબર છે ભાઈ.
હા
ભલે ભલે મારા ભાઈ હો.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ. જય.